નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત એટીન લાઈવમાં આપનું સ્વાગત છે. સાવલીના કનોડા પોઇચા રોડ ઉપર ગંભીર અકસ્માત સર્જાયો. સાવલીના કનોડા પોઇચા રોડ ઉપર ડમ્પર અને બાઇક સામ સામે અથડાતા ગંભીર અકસ્માત સર્જાયો. ડમ્પર ચાલકે બાઇક ચાલકને અડફેટે લેતા અકસ્માત સર્જાયો. અકસ્માતમાં બાઇક ચાલકનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું. ડમ્પર ચાલક હાઈવા ટ્રક મૂકી ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો. ખેતરેથી બાઇક લઈ ઘરે પરત ફરતા આશાસ્પદ ખેડૂતનું મોત નીપજ્યું. સાવલી પટેલ વગામાં રહેતા રાજેન્દ્ર મણિલાલ પટેલ, જેમની ઉંમર વર્ષ આશરે સાહીઠ હોવાનું સામે આવ્યું છે, તેમનું કરુણ ઘટના સ્થળે જ મોત નીપજ્યું. ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા. સાવલી પોલીસ ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સરકારી દવાખાને ખસેડવામાં આવ્યો છે અને વાહન વ્યવહારને રાબેતા મુજબ શરૂ કરાયો.